Hello everyone, good morning, welcome to our YouTube channel. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો મસ્ત સવાર થઈ ગઈ છે અને અત્યારે વાગી ગયા છે 8:30. તો સરસ તડકો પણ આવી ગયો છે બહાર. અને કાલે તો બહાર કામ ચાલ્યું હતું મોડા સુધી, તો એકલો સિમેન્ટ સિમેન્ટ ને ધૂળ ધૂળ થઈ ગયું હતું. તો સવારે બધું સાફ કર્યું અને અત્યારે હું બનાવું છું નાસ્તામાં પૌવા, કારણ કે કાલે તો ખીચડી જ બનાવી હતી જમવામાં, એટલે ભાખરી કે દસમી કશું હતું નહીં. તો અત્યારે નાસ્તામાં બનાવું છું પૌવા. તો અહીંયા પૌવા ધોઈ અને ખાંડ અને મીઠું નાખી રાખ્યું છે આમાં મેં. અહીંયા લીલા મરચાં, ટામેટાં અને લીંબુ એ ત્રણેય સમારીને રાખ્યું છે. કઢાઈમાં તેલ પણ મૂક્યું છે, તો પૌવા વઘારી લઉં નાસ્તામાં. અહીંયા કર્યું છે દૂધ ગરમ. તો ચલો, પૌવા વઘારી અને પછી દૂધ નાસ્તો કરીએ. કપડાં ધોવાના બાકી છે, તો કપડાં ધોવું. અને બહાર તો એટલી બધી માટી અને સિમેન્ટ ઉડ્યો તો બહુ જ, તો સવારની સાફ જ કર કર કરું છું. બે વાર તો પોતા માર્યા બહાર અને બધું સાફ કર્યું એટલું તો હજુ પણ કરવું પડશે. તો ચલો ફ્રેન્ડ્સ, હવે પૌવા વઘારી લઉં અને આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા, તો ફ્રેન્ડ્સ, પૌવા બની ગયા છે. આવો બધા પૌવાનો નાસ્તો કરવા. તો ચલો, હવે ગેસ બંધ કરી દીધો છે મેં અને નાસ્તો લઈ લઈએ, પૌવા અને દૂધ. હા, તો ફ્રેન્ડ્સ, અત્યારે જમવામાં નિહાર માટે બનાવું છું દાળ અને ભાત, કારણ કે એને હળવું જ ખાવાનું છે, દાળ ભાતને એવું. તો મગની દાળ છે એ મેં ધોઈને પલાળી છે અને અહીંયા મૂક્યા છે ચોખા. તો દાળ ભાત બનાવી દઉં. તો ચલો, હવે કુકર પણ બંધ કરી દઈએ ને સીટી લાવી અને પછી દાળ વઘારવાની બાકી છે. તો પાલકની ભાજી કાલે મેં સમારી છે, તો થોડી પાલકની ભાજી પણ એમાં નાખી અને બનાવી આપીશ.
અમારે જવાનું છે મેરેજમાં એક જગ્યાએ, તો ત્યાં જમવાનું છે. તો ચાલો હવે દાળ ભાત કરી લઈએ અને કપડાં તો ધોઈ અને મશીનમાં નાખ્યા છે, તો કપડાં પછી સૂકવીએ. અને આજે તો બહુ જ ધૂળ આવી છે, એટલે સાફ કરીને જ આખો દિવસ પૂરો થઈ જશે એવું લાગે છે. જમીને આવી ગયા અને આવીને વાસણ ધોયા અને હજુ થોડા વાસણ બાકી છે તો પછી ધોવું છું. 2:30 વાગ્યા છે અને મારે જવું છે બજાર. તો આ ટોપ છે, એમાં લાવવી છે લેગીઝ, તો જવું બજાર અને એમાંથી મેચિંગ મળે તો લેગીઝ લઈને આવું. તો ચલો ગાઈઝ, હવે જઈએ બજાર. હા તો ફ્રેન્ડ્સ, આ બે લેગીઝ લાવી હું, એક આ પિંક અને એક આ મહેંદી કલરની. તો આ ટોપ છે, એમાં આ લાવી, તો એમાં મેચિંગ આવી જશે. અને આ ટોપ છે, એમાં મેં આ લેગીઝ લીધી અને બીજી એક આમાં અંદર ગ્રે કલર છે, તો મારી પાસે પડી છે ગ્રે કલરની, તો એટલે આ પિંક લાવી. એટલે એમ કરી અને બે લેગીઝ લાવી હું. હા તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગવા આવ્યા છે 5 અને બજાર જઈને આવી, પછી થોડી વાર કર્યું એડિટિંગનું કામ અને હા આવી છું હવે રસોડામાં. તો આટલા વાસણ ધોઈને ગઈ હતી તો એ લૂછવાના બાકી છે અને આટલા વાસણ સુકાઈ ગયા છે તો એ ગોઠવી દઉં અને પછી આ વાસણ છે એ લૂછી કાઢું. તો સવારે તો મેં નિહાર માટે બનાવી હતી મગની દાળમાં પાલકની ભાજી, તો હજુ આટલી પડી છે. અને આમાં પડ્યા છે ભાત, તો આટલા ભાત પણ પડ્યા છે. અને સવારે પૌવા બનાવ્યા હતા, તો આટલા પૌવા પડ્યા છે થોડાક.
તો ચલો, હવે વાસણ સુકાઈ ગયા છે એ ગોઠવી દઉં અને બીજા વાસણ લૂછવાના છે, લૂછી પણ કાઢું. જમવામાં તો શું બનાવું એ હજુ કંઈ નક્કી છે નહીં. તો આટલું તો પડ્યું છે જમવાનું, તો ભાખરી બનાવું અને વટાણા પડ્યા છે લીલા, તો થોડોક ચોખા, બીજા ચોખા ધોઈ અને એનામાં બનાવી દઉં પુલાવ જેવું, તો ચાલી જશે. તો પણ હજુ જોઉં શું બનાવું એ વિચારું છું હજુ તો શું બનાવું એ. તો ચલો, હવે આગળ આગળ કરીએ કન્ટિન્યુ. બજારે ગઈ તો મેં કીધું ડ્રેસ મળે તો એક બે લઈ જાઉં, કંઈ સારા મળે તો, આમ મેરેજ પ્રસંગે કે સારા પ્રસંગે પહેરાય એવા. પણ કંઈ ડ્રેસ તો મને મળ્યો નહીં, તો જઈને પાછી આવી, ખાલી લેગીસ બે લાવી, બીજું કશું લાવી નથી આજે તો. હા, તો ગાઈસ, જમવામાં અત્યારે મેં ચેન્જ કર્યું મેનુ કે થોડા ભાત વધારે પડ્યા છે સવારના, એટલે પુલાવ બનાવવો હતો, પણ મેં ના બનાવ્યો પુલાવ અને અત્યારે બનાવ્યા છે મેં થેપલા. તો થેપલા થઈ ગયા છે, તો ડબ્બામાં ભરી લઉં, કારણ કે ભાત આટલા બધા પડ્યા છે એટલે પછી મેં કીધું પુલાવ નથી બનાવવો, એટલે પછી જોઈશું હવે એકાદ બે દિવસ પછી પુલાવ બનાવીશું. લીલા વટાણા પડ્યા છે, શિમલા મરચું પડ્યું છે, તો પુલાવ બનાવીશું. તો ચલો, હવે થેપલા ડબ્બામાં ભરી લઉં અને થેપલા જોડે ચા, દૂધ અથવા અથાણું કંઈ પણ લઈ અને ખાઈ લઈશું. તો ચલો, આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું બની ગયું છે. અત્યારે તો થેપલા જ બનાવ્યા છે એટલે બની ગયા છે. તો જમવાનું લઈ લીધું છે, સવારની દાળ, અથાણું અને થેપલા. તો ચલો, જમી લઈએ હવે. હા, તો ગાઈઝ, જમવાનું જમી લીધું, વાસણ ધોયા, સ્ટેન્ડ સાફ કર્યું અને અડધા વાસણ લૂછ્યા, અડધા હજુ બાકી છે લૂછવાના, તો લૂછું છું હવે. અને અત્યારે જુઓ, આ બધું પલંગમાં પણ એમને એમ પડ્યું છે બપોરનું, હજુ બધું મૂકવાનું બાકી છે. કપડાં પણ બધા સરખા મૂકવા છે કબાટમાં, કારણ કે હમણાંથી તો લગભગ 15-20 દિવસથી મેરેજની સિઝન છે, તો મેરેજ ચાલે છે, એટલે કપડાં બધા લઈએ અને પછી મૂકીએ ત્યારે તો જ્યાં ત્યાં જ મૂકી દેવાય છે. તો કપડાં પણ સરખા ગોઠવવા છે કબાટમાં, તો ટાઈમ મળશે ત્યારે કપડાં પણ સરખા ગોઠવીશ કબાટમાં. તો ચલો ગાઈસ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye.